તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં આપણે થઈ ગયા હતા તૈયાર અને આ બે અત્યારમાં નવરા ટાટ મારા બેટા, કામ ધંધો નહીં, કામ કરો જાય. અત્યારમાં જવું છે આપણે ગામમાં. ચલો તાર જઈએ ગામમાં. તો આવી ગયા હા ગોમમાં અને અત્યારે બેઠા હા મારા ગોમના સોટે બેહીએ, વર્તી આવે તો જઈએ, નકર પાછા રિટર્ન કરે. આવી ગયા હો ગોમના બસ સ્ટેન્ડ અંદર અને ગાડી પડી છે, એક આરી, એક આરી ને આરી. અત્યારે બધા બેઠા છે. શું કહો બંકાઓ, ચમ છે?
કાંઈ તો મજા છે એમને.
મજા છે ને?
ઓવે.
આ હમારે પ્રવીણભાઈ, ઓલા હમારે પરેશભાઈ દેખાતા નહીં યાર, બતાવું તમને. જો.
રોજના બે હજાર ફાટે છે ગેમમાં, તની જરૂર પડતી નહીં.
આ હમારે ગામના મેન ડ્રાઈવર ઇકો વાળા. મોસ્ટ ઓફલી ભરતી અમની જઈ અમે મારા ઈ. અને જઈએ હવે એમના ખેતર બાજુ ઓટો મારવા. એ કે હેડો મારે ખેતર જવું છે, તો એમનું ખેતર જોઈ આવીએ આપણે. નીકળી ગયા હા ખેતર જવા માટે પરેશભાઈના. અમારે પ્રવીણભાઈ કરે ડ્રાઇવિંગ.
પરેશભાઈ અમારે ગાડીના હપ્તા માટે સ્પેશિયલ પાંચમો ભાગ રાખ્યો છે, પચાસ હજાર રૂપિયા ઉપાડ કર્યો છે.
સ્પેશિયલ ફોનમાં. હા, અમે જ દીધું, નકર આપણે ત્રણ ઉપર થઈ જાય તારે.
શેઠ સ્પેશિયલ મળવા જાય રહ્યા છે અમે કે.
હા,
આયો બોલે તો બધું કાપી જ નાખ્યું.
ગયા હા ખેતર. હા, એ છે ઝોબડો, પણ એ ઝોબુ આયા નથી. ચાર આવશે હવે. હે ઝોબુ આવે તો તારે ખોત આવે તારે ખાશે. બાકી પરેશભાઈનું ખેતર જબર છે. હોમે કેનાલ છે એટલે પોણી ની કઈ વાંધો આવે એવું નથી. આ ચીકુડી છે ને, ચીકુડી શું કહે, ચીકુ આ શું લાવું હે? ચીકુ દેખાય છે, ખાવું હોય તો. અત્યારે વાગ્યા છે દસ ને આજ તો તઈ જ્યાં નહીં એટલે આવી ગયા ઘરે. જે જવાનું થાય જા, બાકી બેસવાનું. તો આપણે મસ્ત જમી લીધું છે ને જમીને આવતા રહ્યા ગામમાં, કારણ કે નજીક નજીકની ભરતી જવાનું હતું દેવ. તો જઈએ હવે દેવ. તો આ છે દેવવાળો રસ્તો અને ખારેકનું બાજુમાં મસ્ત ખેતર છે, તમારે પણ ખાવી તો આવી જાઓ. તો પછી દેવેથી જવાનું થયું આપણે ભાભર અને આપણે નીકળી પડ્યા ભાભર જવા માટે. ગાડીમાં ગેસ બહુ ઓછો હતો, ગાડી સીએનજી પંપે પહોંચી જાય તો સારી વાત છે, પહોંચાડીએ ધીરે ધીરે. તો પહોંચી ગયા ભાભર સીએનજી પંપે. ગાડીમાં ભરાઈ લઈએ ગેસ. મને લાગતું જ નહીં કે આપણે પોકત, પણ તો પહોંચી ગયા હા, કારણ કે ગેસ હાવ લાલ પોઈન્ટ પર છેલ્લી ક્વોલિટી પર હતો. હવે તો હવે પહોંચી ગયા હા, ગેસ ભરાઈ નાખીએ. તો ગરમી બહુ પડે એટલે તરસ પણ બહુ લાગે છે, પાણી ભરી લઈએ પીવાનું. તો આવી ગયા ભાભર બજારની અંદર અને આ પડી આપણી ગાડી. અહીંયાથી બધું કામકાજ પતી ગયું બજારનું અને જઈએ હવે ઘર બાજુ. ચલો તારે.
તો ભાભરથી આવી ગયા ઘરે અને વાગ્યા છે સાડા એક. સાડા એક ના કહેવાય એને, એને કહેવાય દોઢ વાગ્યા છે દોઢ. અને આપણે અત્યારે થોડું હવે આરામ કરીએ, કારણ કે ગરમી બહુ બહાર પડેલી છે. જઈએ કુલરે હવા ખાવા માટે. તો આપણે જવું છે અત્યારે ફરવા માટે અને બંકો આવી ગયો છે તૈયાર થઈને. મને કીધું રિક્ષા તું ચલાવી લે, તો આપણે ચલાવી હતી રિક્ષા. ઓ અમારે ભાઈ આવે છે અંશુભાઈ, કેમ છે?
મજા.
મજા? ક્યાં જાય?
કોણ લેવા?
લઈ આવો, કોણ લઈ આવો? જો ફરવા.
તો તમે ક્યાં જઈ રહ્યા?
બસ આ રહ્યા ઊભા, નહીં જાતા નહીં.
ફરવા તમારે આવું?
ના તને ના લઈ જાય બગા. હાલો તાર જઈએ તારે ફરવા. તો આપણે લઈ લીધી રિક્ષા. બાકી આમ ફિલિંગ તો આવે કે ફોર્ચ્યુનર હાંકું રહું. બાકી રિક્ષા કરી મજા આવે છે. ગયા હતા શિહોરી, થોડું કામકાજ હતું કાગળિયાનું, કામકાજ પતે ને હવે આપણે ના ઘર બાજુ.
હવે નોકરી મળી ગઈ છે પોલીસની, એટલે ગોઠવણ નહીં અમારે.
આવી ગયા થરાની અંદર અને થરાની અંદર ઓટા મારા છે. હવે અમારે ભાઈબંધ ચલાવે રિક્ષા. એટલે ભૂખ લાગી બસ આવે અમે મોરે મોરો દેજે બસ ને
તો નાસ્તો કરી લો. આ મોરે મોરો તમે સંજય મોરે મોરો કરવો પડે.
મોરે મોરો. તો થરાથી આવી ગયા ઘરે અને જાવું છે દૂધ ભરાવા માટે. આપણે આપણું બાઈક અને જઈએ દૂધ ભરાવા. ચાલો તારે નીકળી ગયા ગામમાં બાઇક લઈને દૂધ ભરાવા માટે. આજનો ટાઈમ થઈ ગયો, અંધારું પણ થઈ ગયું છે. દૂધ ભરાઈને આપણે નીકળી ગયા ઘરે. તો આજના વ્લોગમાં આટલું. જો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. બાકી મળીએ નવા વ્લોગ સાથે. આવજો.